હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું એકદમ સ્વાદિષ્ટ શાક. સરસ મજાનો મસાલો બનાવી અને એકદમ સરસ રીંગણ ભરી અને એકદમ જબરજસ્ત આ શાક બનીને રેડી કરીશું આપણે, એ પણ ઝટપટ. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઘંટીને જરૂરથી ક્લિક કરી લેજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ નાના નાના રીંગણને એકદમ સારી રીતે તેના જે ડીંઠલ છે તેને કટ કરી લીધા છે. તમે થોડા નાના જ રીંગણ લેજો, જેથી એકદમ સરસ શાક બનીને રેડી થાય, મોટા શાક કરતાં નાના શાકનું. તો અહીંયા રીંગણને કટ કરી લઈશું. જે રીતે હું તમને બતાવી રહી છું તે રીતે ચારે તરફથી કટ કરીને ચેક કરી લેવાનું છે કે રીંગણમાં જીવાત તો નથી પડી ગઈ એવું. તો એ જ રીતે આપણે બધા જ રીંગણ પર ચારે બાજુ કટ લગાવી દઈશું. તો બધા રીંગણ પર મેં કટ લગાવી તેને પાણીમાં રાખ્યા છે, જેથી રીંગણ કાળા ના પડી જાય. તો બસ રીંગણને એકદમ સારી રીતે સાફ કરી લીધા છે પાણીથી. હવે મસાલો કરી લઈએ. તો તેના માટે મેં બે ચમચી અજમાને એકદમ સારી રીતે ખારણીમાં ખાંડીને લીધો છે. તેની સાથે એક ચમચી ધાણા જીરું પાવડર છે, મીઠું સ્વાદ પ્રમાણે છે, અડધી ચમચી હળદર છે અને ખારણીમાં જ વાટેલું લસણવાળું મરચું છે બે ચમચી. તમે ખારણીમાં જ આ જ રીતે વાટીને રેડી કરશો તો તમારું જે રીંગણનું મસાલાવાળું શાક છે એ ખૂબ જ સરસ બનીને રેડી થશે. તો બસ હવે આપણે બીજું કાંઈ વધારાનું ઉમેરવાનું નથી. હવે આ મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું બધા મસાલા હાથેથી જ. તમે આ જ રીતે ખારણીમાં લસણવાળું મરચું બનાવીને લેશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને અજમાને પણ વાટીને જ લેવાનો છે. તો બસ આપણો ભરવા માટે મસાલો રેડી થઈ ગયો છે. તો હવે આપણે એક એક રીંગણ લઈ તેની અંદર મસાલો ભરી લઈશું. હું અહીંયા કોરો જ મસાલો ભરી રહી છું. જો તમને વધારે કોરો લાગે તો તમે થોડું તેલ ઉમેરી શકો છો. તો બસ આ જ રીતે આપણે બધા જ રીંગણ ભરી લઈશું.
મસાલો એકદમ સરસ રીંગણમાં ભરવાનો છે, જેથી તેનું શાક ખૂબ જ સરસ બને અને રીંગણમાં ચારે તરફ મસાલો ભરાઈ જાય. તો એ જ રીતે બધા જ રીંગણ એકદમ ફટાફટ આપણે ભરી લઈશું મસાલામાં. તો બસ રીંગણ રેડી થઈ ગયા છે, મસાલો ભરાઈ ગયો છે બધામાં. તો હવે વઘારી લઈએ આપણે રીંગણને. તો તેના માટે મેં થોડું તેલ ગરમ કરી લીધું છે, ચારથી પાંચ ચમચી. અને હવે તેની અંદર આપણે ભરેલા રીંગણ નાખી દઈશું. તેને તેલ સાથે થોડીવાર શેકીશું. તમે કોઈ પણ પ્રકારના રીંગણ લઈ શકો છો, જે સફેદ આવે છે એ પણ લઈ શકો છો. તો થોડો મસાલો બચેલો હતો તેની અંદર મેં પાણી રેડી અને એક વાટકી પાણી એડ કર્યું છે પાંચસો ગ્રામ રીંગણમાં. હવે ઢાંકણ બંધ કરી આપણે ત્રણ મિનિટ જેવું તેને શેકાવા દઈશું. ત્રણ મિનિટ પછી એકવાર ફરીવાર આપણે શાકને હલાવી લઈશું, ઉપર નીચે કરી લઈશું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે અને ફરી એકવાર આપણે ચેક કરી લઈશું. તો રીંગણ એકદમ સરસ ચઢાઈ ગયા છે, થોડું જ પાણી બચ્યું છે હવે તેની અંદર. તો હવે એક બે મિનિટ જેવું તેને શેકાવા દઈશું, જ્યાં સુધી બધું જ તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે અને આપણા રીંગણ એકદમ સરસ ચઢાઈ પણ ગયા છે અને સરસ રેડી થઈ ગયા છે. તો હવે લાસ્ટમાં આપણે થોડા ધાણા એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો માત્ર સાતથી દસ મિનિટની અંદર જ આપણે આ રીંગણને રેડી કરી લઈએ છીએ, એ પણ એકદમ ટેસ્ટી. તો રેડી છે આપણા આખા મસાલા રીંગણ.
તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીંગણ બનીને રેડી થઈ ગયા છે. તો તમે પણ આ જ રીતે જરૂરથી રીંગણ ટ્રાય કરજો, ખૂબ જ મજા આવે છે. આ રીંગણને તમે રોટલી સાથે કે રાઈસ સાથે પણ ખાઈ શકો છો. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. Thanks for watching.